તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ ચેનલની અંદર તમને એવા સરસ સરસ વીડિયો તમને મળી જશે. તો કે આપણે હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું કે રેશન કાર્ડમાં ekyc નહીં કરાવ્યું હોય તો શું થશે, રેશન કાર્ડમાં ekyc છોકરાનું નહીં હોય તો પણ શું થશે, અને રેશન કાર્ડમાં ekyc આપણે કદાચ બહાર જે કામ કામ ઉપર ગયેલા હોય તો એનું નહીં હોય તો શું થશે. તો આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ પૂરી માહિતી આપેલી છે, તો વીડિયો તમે આખો જોઈજો. અને તમારે જો રેશન કાર્ડમાં ઈ ekyc તમે કરાવ્યું છે અને કદાચ અંદાજિત કોઈનું બાકી રહી ગયું હોય તો એ પણ તમે ચેક કરી લ્યો, નકર તમારું ration card બંધ થઈ જશે. તો કે છે ration card two point O નામની એપ્લિકેશન તમને છે, એ ડાઉનલોડ કરી પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, મેરા રેશન ટુ પોઈન્ટ ઓ કરીને વાત કરવાનો છું. તો મારા વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને ઓન કરી નાખજો, તો કે આવા સરસ સરસ વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલા તમને. તો તો ચાલો આપણે જોઈ કે હવે સરકારનો એક મોટો મહત્વપૂર્ણ નિર્ણય આવી ગયો છે. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં જો કોઈએ રેશન કાર્ડનું ekyc ન કરાવ્યું હોય તો હવે ઈ ફરજિયાત કરાવવાનું રહેશે, અને જો નહીં કરાવ્યું હોય તો ઈ એ ભાઈનો કાર્ડ પણ રદ થઈ જશે. જો કે એમાં આપણે માનો કે પાંચ ફેમિલી મેમ્બર હોય એમાંથી એકનું પણ નહીં થયું હોય તોય પણ તમારો કાર્ડ રદ થવાની શક્યતા નેવું ટકા આમાં રહેવાની છે. તો તમે જાણો છો કે કાર્ડ હતા અને એ હવે આપણે સરકાર દ્વારા ઈ ઈ કાર્ડ રદ કરવામાં આવે છે. જો કે કમસે કમ ત્રીસ લાખ આજુબાજુ કાર્ડ એવા રદ થશે. અને જો તમારે તમારું પણ ekyc બાકી હોય તો જલ્દી જલ્દી કરાવી નાખજો. તો આજ આપણે વાત કરવાના છે કે આપણે કદાચ જે અલગ જગ્યાએ કામે ગયા હોય, માનો કે જે વ્યવસાયના કારણે જે અલગ જગ્યાએ રહેતા હોય તો ઈ એને કઈ રીતે ekyc કરાવવાનો એવો મહત્વનો નિર્ણય છે કે હવે જે આપણે બહાર જે કામે ગયા હોય તો એને હવે અહીંયા આવવાની જરૂર નથી. અને આપણે ઈ જ્યાં જ્યાં ration card મળતું હોય, જે જગ્યાએ એ ભાઈ રહેતા હોય એ જગ્યાએ જ્યાં ration card મળતું હોય તો એ જગ્યાએ ના એને ekyc કરાવવાનું રહેશે. જો જો એ જગ્યાએ ekyc કરવી નાખશે તોય પણ ચાલશે. અને હવે એક પણ નામ બાકી છે તોય પણ તમારો કાર્ડ રદ થઈ જશે, અને રદ થઈ જશે અથવા એ ભાઈનું નામ નીકળી જશે, અને જો એ નામ નહીં નીકળે તો કાર્ડ રદ થઈ જશે. બેમાંથી એક વસ્તુ ફરજિયાત રહેવાની છે. જો કે એ ત્રીસ લાખમાં આપણું આપણું નામ એક ન આવી જાય એ ખાસ ધ્યાન આપવા જરૂરી છે. આપણે માનો છો કે જો ekyc આપણે કરાવવું હોય તો આપણા છોકરાનું ન થાય, આપણે એ એક પણ પ્રશ્ન છે. બધા એવા બધા ક્વેશ્ચન કરે છે કે ભાઈ અમારા છોકરાનું ekyc થતું નથી તો એનું આપણે શું કરવું? તો ભાઈ આપણે જે છોકરાનું ekyc ન થતું હોય તો આપણે જવાનું છે આપણે તાલુકામાં, અને એનું આપણે આધાર કાર્ડ અપડેટ કરાવી નાખવાનું છે. આધાર કાર્ડ અપડેટ કરાવ્યા બાદ આપણે એનું ekyc થઈ જશે, ગ્રામ પંચાયતે એનું ekyc થઈ જશે. અને હવે દસ જ દિવસ માત્ર બાકી રહેલા છે, તો જલ્દી જાઓ અને ઈ છોકરાનું પણ આપણે કરાવી નાખો. અને બધાયનું આપણે જોઈશે આમાં કે આપણે નાના છોકરા છે કે આપણે એનું નહીં કરાવવું પડે એવું નહીં ચાલે, અને એનું પણ આપણે ekyc કરાવવું ફરજિયાત રહેવાનું છે. તો રેશન કાર્ડમાં તમારા છોકરાનું અથવા તમારા છોકરીનું નામ ચડાવવા માંગતા હોય તો દસ દિવસ પછી હવે ચડાવવા જાજો. હવે આપણે અત્યારે ચડાવવાનું નથી, નકર તમારે એનું પણ ekyc કરાવવું ફરજિયાત થઈ જશે. અને હવે દસ દિવસ પછી તમે જે ચડાવવા જશો તો એનું પહેલેથી જ જે ekyc થઈ અને નામ ચડી જશે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલા તમને. જો કે તમારા મગજમાં કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો, જો કે હું ટોટલિંગ સવાલના જવાબ તમને કમેન્ટમાં પણ આપીશ. તો ચાલો મળી નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય.